ઈમાનદાર લકડહારો. એક વખતની વાત છે, એક નાના ગામમાં રમેશ નામનો એક ગરીબ લાકડહારો રહેતો હતો. તે રોજ જંગલમાં જઈને લાકડીઓ કાપતો અને ગામમાં વેચી પોતાનું ગુજરાન ચલાવતો. ભલે તે ગરીબ હતો, પણ સત્યનિષ્ઠા અને ઈમાનદારી એના જીવનના મુખ્ય ગુણ હતા. એક દિવસ જ્યારે રમેશ નદી પાસે એક ઝાડ કાપી રહ્યો હતો, ત્યારે અચાનક તેની લાકડીની કુહાડી હાથમાંથી છૂટી નદીમાં પડી ગઈ. પાણી ખૂબ ઊંડું હતું, તેથી તે ખૂબ ચિંતિત થઈ ગયો. એ સમયે એક જાદુઈ દેવતા નદીમાંથી પ્રગટ થયા અને પૂછ્યું, "શું થયું છે, બેટા?" રમેશે નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, "હે દેવ, મારી એક માત્ર કુલ્હાડી નદીમાં પડી ગઈ છે. મારા જીવનનું એકમાત્ર સાધન છે. જો તે નહીં મળે તો હું એક કામ હું કેમ કામ કરી શકીશ?" દેવતા હસ્યા અને પાણીમાં સમાઈ ગયા. થોડી ક્ષણોમાં તેઓ એક સોનાની કુહાડી લઈને આવ્યા અને પૂછ્યું, "શું આ તમારી કુહાડી છે?" રમેશે તરત જ ઇનકાર કર્યો, "ના, મારું જીવન સામાન્ય છે, મારી કુહાડી સોનાની નહોતી." દેવતા ફરી પાણીમાં ગયા અને ચાંદીની કુહાડી લઈને આવ્યા. રમેશે ફરી ઇનકાર કર્યો. અંતે દેવતા ખરેખર તેની લાકડીની કુહાડી લઈને આવ્યા. રમેશ ખૂબ ખુશ થયો અને કહ્યું, "હા, આ મારી કુહાડી છે." રમેશની ઈમાનદારી જોઈને દેવતાએ તેને ત્રણેય કુહાડીનો કુહાડીઓ ભેટ આપી. તે આનંદથી ઘર ઘર પર પરત ફર્યો. આ વાત ગામમાં ફેલાઈ ગઈ અને બધાને સમજાઈ ગયું કે ઈમાનદારીનો હંમેશા ઇનામ મળે છે.